એ મારી ઉંમર પોતે ને થઈ ગોગવારો ને બે બાજો.
લા જગા, શું કરે છે?
એ આવો ભા, હું કહું તમને,
શું છે બોલ.
અહીંયા પેલા ગોમને ભાગોના છોકરા પૈ ગયા, હું રહી ગયો. મારે શું કહું, તમે મારો મેળ પાયો બા.
તારું થશે, થશે, તારું થશે હો, શાંતિ રાખ.
મારો મેળ પાયો.
મળશે મળશે, તને તારા જોગું મળી જશે. કોઈ જાડી પાતળી પણ આ માલ બાલ કપાવો, આવી રીત તમે આ ફરો ના ચાલો.
અહીંયા મને કાકા તમે લાગ્યા છો ને મારો મેળ પડે.
હારું હેડ, ચોક જોઈએ છીએ હો.
એ હા, કઈ કરો મારું તમે.
એ હારું હેડ.
હા, એ મારું કરજો કઈક તમે. એ બા આયો.
આ ઓટો એક તો લોહી પી ગયો. શું સલ્યા જગલા,
એ ઓમો બા, ઓમો.
બોલ.
આ તમે હોભળો કેવું વાગી રહ્યું, ડીજે બીજે બધું વાગી ગયું. આ
તો વાગે તો ખરું ને ભાઈ.
તો મારી વેદના સમજો. મને તો એવું થાય કા ઘોડા ગધેડા ઉપર નાચી ગયા મોમો ભમાએ આ લોકોને મારે કોઈ વેદના નહીં સમજતો.
તારું થશે ભાઈ, થશે, શાંતિ રાખ, તારું બી થઈ જશે,
પણ તારે મારો મેળ પાયો તમે.
થઈ જશે. તું શાંતિ રાખ અને આ બાલ બાલ કપાઈ નાખ તું અને હારો મોણો બની જા, તારું બી થઈ જશે.
અને પણ તમે કાંઈ હવારે ખોલી આવ્યો તો હું આ બાલ ને બાલ બધું કપાઈ દઉં. અહીંયા મારું કંઈક કરો.
બે ચાર જગ્યાએ વાતો નાખેલી છે, બરોબર. હવે જો તારો કરમ હશે તો થઈ જશે.
પણ તારે થશે આ વૈશાખ મહિનો જતો રહ્યો, હું વધુ મરી રહ્યો.
પણ એમાં તો હવે અમે તો કોકનો વાતચીત કરીએ, બીજું તો અમે શું કરીએ કે ભાઈ.
કંઈક કરો, કંઈક કરો તમે, મારું કંઈક કરો બા. તમે મારી વેદના તમે બા નહીં સમજતા.
ભાઈ તું સાચી વાત છે, તું આ સારો છોકરો છે,
પણ બા તમે એક જ એવા હો કે મારી વેદના સમજો.
સમજુ સમજી.
બા મારો કંઈક કરો બા તમે.
અરે કરીશું ભાઈ, તારું થઈ જશે, તું ટેન્શન ના લે. ગમે તે જગ્યાએ આખો પાંચસો પાટણ વાળો પડ્યો, ગમે તે જગ્યાએ ગોતીશું ભાઈ,
અહીંયા પાંચસો પાટણમાં મારું કોઈ નહીં થતું.
થઈ જશે, થઈ જશે, ટેન્શન ના લે.
એ બા, તમે કંઈક કરો. હું હું અત્યારે હું જાઉં ઘેર જઉં હું તો
ઊભો થઈ જા તું ભાઈ, અને રોયે નહીં. હવ ના કોઈ તું નહીં રહી જાય એકલો, બરાબર? તારું બી થઈ જશે. શું કીધું?
પણ હું તો કાઠી રાખ્યો, પણ મારે શું કરવું?
સાથી કાઠી રાખ.
આ લોકો પૈને પૈને કેવા થયા, મારું તો કોઈ નહીં મેં પાડ્યું.
આ તો આજ એમના સમય જાગે, કાલ તારો સમય જાગશે.
આ તો તમે કંઈક કરો, હું જઉં અત્યારે તો મને નહીં લેવાતું.
સારું જા તાર હેડ.
હે ગોમ આખું પૈણી ગયો, જગલો રહ્યો ઓઢો રે. એ કોક તો મેળ પાડો ને કે મરશે એ તો ઓઢો રે.
અહીંયા કાન્યા, તું મારા મેના ના મારે બહુ, મારે તો મરવાનું છે, સમજી જજે.
મરવાનું પૈણવા નહીં, મરવાનું છે.
અહીંયા કાન્યા, તું ધપી જા.
તને આજે કોણ પોત્રી વર્ષે એમ કેજે.
અહીંયા ના એ ભા, એ અમારા
ચિયા ભાઈ
અલા શું છે હવે?
ભાઈ અહીંયા અહીંયા તમે આ કાન્યો મારા મેળામાં આવી ગયો હે, મને પરણાવો હો તમે ભા.
લા કાળા, તું એક તો સા કાળિયો, તને કોઈ પુત્રીએ ના પૈણે. આ તો ઠીક છે, તારા થઈ ગયા. શું કરા બિચારાના મેણા મારે.
અશોક કાકા, કિસ્મતની વાત છે.
હા
જુઓ, પૈણી ગયો ને તોય કોઈ ના હાલે, કૂતરી ના હાલે તો પૈણી ગયો.
પૈણી ગયો
આ પોત્રી વર્ષે જોઈ ઠેકણું પડ્યું હે, હવે ગોરમાં જઈને પડશે રહ્યો, મને એવું લાગે.
એ.
અહીંયા બા, મારે બહુ આ બહુ દુઃખ મારું થઈ ગયો ને કાન્યો મને ખીજાઈ ગયો, મારે શું કરવું?
એક કામ કર, રોઢું હાલો.
અહીંયા અહીંયા કાન્યો
અલા ભાઈ એ પૈણશે, એનો સમય આવશે. બહુ બોલ્યો ના કરશો. તમે પૈણી ગયા છો એ તો તમારા બધા ભાકા કુટુંબ સારું હતું એટલા પૈણી ગયા હો, નકર તમને કોઈ પૈણાય નહીં.
પણ અશોક કાકા જો, હું મજાક નહીં કરતો, પૈણવાના દોડ હોવા જોઈએ. આ જોજો, હવે કોણ છોડી આલે? તમને લાગે
અહીંયા
લાવો ને પણ આખા ગમે તે આખા પાંચસો પાટણ વાળામાં ગમે તેથી તમે કન્યા ના ગોતી શકો. ગોમનું એટલું તો ભલું
ઓના માટે? ઓના માટે હવે ઓને છે ને ના તો ગોરમાં જઈને પૈણાવો. તમારા ભાળમાં તમે કરાવો છો જો.
પૈણશે. અમે કરાવીશું અમે.
એ
બાકી મને તો એક જ વસ્તુ ખબર પડે, ગોમાં આખું પૈણી જોયું, આ ઢગલો રહ્યો ઓઢો રે. ચોક તો મેળ પાડો છો કાકા, મરશે એ તો ઓઢો રે.
એ બા, અહીંયા સમજાવો, આ કાન્યો બહુ કરી ગયો હો. હું અમે ભમાયા અહીંયા તો કાન્યાને મારે બહુ ઉજારા કાન્યો.
મને તો ને મને બહુ મજા આવે છે.
અહીંયા કાન્યા, તું ધપી જા હો, સાચું કહું તને.
અને પેલો ખબર પેલો પૈણી ગયો
એ પૈણી ગયો, મને દુઃખ થયું, બહુ દુઃખ થયું.
ચેલો દિયો. તમે પેલા અમે હું નેનો હતો ને તારું કે તમારી પેલા હું પૈણી જાયો કે ઓ કે મને કે હું હવની પેલા હું પૈણી જાયો, પોત્રી વર્ષ થયો પૈણી કે ખબર પડે.
અરે ભાઈ અલ્યા બાર મહિનામાં ગમે તેનું હગું કરી નાખશું ને તમે જોતા રહો.
શું કરી નાખશો?
એનું હગું કરી નાખશું ને જોતા રહો અને પૈણી જાશે. તમે બહુ મેણા મારશો નહીં.
હું જન્મે જ આવ્યો.
આ તો જોનમાં તમારી જરૂર નહીં.
કાન્યા, તને તો નહીં રમવું.
નહીં લઉં ના.
હું આવ્યો તારી જોનમાં, હું જોઉં. અશોક કાકા કઈ ને બાર મહિને પરણાઈ દે. અશોક કાકાને કહેવાથી હું જોનમાં આવ્યો તારી. તું ચેવો પરણે હે?
હું તને તો નહીં લઈ જાઉં કાન્યા, મારી નાનમાં તો નહીં લઈ જાઉં. હું મારા ભાઈ જ દઈશું.
હા, ખાલી બે જ જણા પરણવા દા એમ.
અહીંયા મારા ભાઈ આવશે ને, અહીંયા ગોમ આખું લઈને આવશે, પણ તને તો કાન્યા નહીં લઈ જાઉં.
શું લાવશે? હું તારી જોનમાં આવ્યો,
ના કાન્યા, તું તો મારી વેદના નહીં સમજતો.
પણ તારી વેદના હું ચેવરે સમજુ. જો તો ખરી જટિયાળા,
અહીંયા કાકા બહુ બોલી ગયો હો.
એના જટિયા કપાઈ જશે, એના બૈરું આવી જશે ને ચોક નોકરી ધંધે લાગી જશે. તમે હવે આવતાય નહીં કે તમારી જરૂર નહીં. આખું ગોમ લઈ જવું છે પણ તમને નહીં લઈ જવા.
કાન્યા
તમને ચી બાતથી લાગ્યા છો કાકા પરણે એવો?
એ તો પૈણશે ભાઈ.
કાન્યા, આ જો આ જો, આ મોદી આવ્યો.
હા જો પરણવા માટે મોજડી લાવ્યો નેકર, તારું કોઈ નહીં કરે. હેડ હું તો જઉં.
અરે એ ભા, આ મને કેવી થાપ મારીને ગયો કાન્યો.
હારું હો મારી હો મારી, એ તો આપણે બાર મહિનામાં તારું હગું કરીને ગમે ત્યાંથી તને પરણાઈ દેવો છે.
આ બધા મારા મને કઈ બચાવો. અલ્યા બાર મહિના થઈ બાર દાદામાં ગોતો હવે તો આ બધા મેળા મારીને જતા રહ્યા.
હારું હેડ, કોક કરીએ હવે તારું હેડ.
કંઈક કરો, કંઈક કરો તમે.
હારું હવે ઘરે જતો રે તું હેડ હો.
હું ઘેર દઉં.
હારું હું હવે કોક કરું હેડ.
હા
આનું ચોક ગોતવું તો પડશે. હારું એના સિવાય મેળ આવશે નહીં. આને આનું કરીશું તો જ મેળ આવશે. ના કાળિયાનો જવાબ તો હાલવો જ પડશે.
અલ્યા ગૌતમ, માર તો હગાન મેળ પડી ગયો.
હા બોલો ને ભાઈ, કઈ જગ્યાએ?
અલ્યા માં ફઈ ગયા હતા દાહાત, તે હગું નક્કી કરીને આયા.
અરે ચીલું, તું તો અમને એકલા જ મેલીને પરણી જઈશ? હા આવું.
અલ્યા પણ હું હું પહેણે તો તમને ચોક તો ગોઠવી આલે પછી.
અરે મોન ઘડીઓ બે ભાઈ રહી જઈશું.
અલ્યા ગોઠવી આલે, હું ટેન્શન ના લો, એ તો હું મારા ફઈના કહીએ બીજું ચોક હગું ગોતી આલશે તમને.
અરે ભાઈ હાવ હાવ આવું તો ના હોય. એ આયો જગલો જો.
અહીંયા શું કરો ને?
શું થયું જગા?
અલ્યા ઓય બેઠા તને દેખાતું નહીં
એવું છે?
તો પછી જમા ખણ ખણ કરે તું, જુઓ પડી ગો તો
હા મારું હા. અહીંયા મને કોઈ પરણાવતું નહીં.
જો માર તો હગું નક્કી થઈ ગયું. આવો એમ નક્કી.
અહીંયા મારું કરો ને કોઈ.
એ જગા, આ તો આપણે બધા વાઢા રાખ્યા ને ભાઈ પૈણી જશે.
અહીંયા પણ તમે તો
હું એ હાલ ઓઢો જ છું હજુ
જો તારું તો હગું થઈ ગયું, તેના કીધું કે મારે ફઈ કરી નાખ્યું, શું કર્યું તું?
હજુ નક્કી થયું એટલે ખાલી જોઈને આયા હ. તું કેજે આ તો બધા ઓઢા છે લે, આમ જવા દે.
તમારું થઈ ગયું ને તો મારો મેં પાડ્યાનો.
હા અલ્યા એ તો ચોક પડશે.
અહીંયા પાડ્યાનો.
તું આઈ બીજે ઉપર બીજે નેચે ના બે યાર, નહીં સારું લાગતું.
અહીંયા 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 અહીંયા
તું ઉપર
અહીંયા
તું અહીંયા આવી જા, તું અહીંયા આવી જા. આપણું બધાનો મેળ પાડવાનો છે.
તું હજુ અમાર જેમ ઓઢો જ છે.
ચીલુએ જો એકલાય કરી નાખ્યું હગું એનું.
અહીંયા મારું કઈ ને.
અલ્યા કરી લે, ટેન્શન ના લે તું.
તાય તાય કઈ જાય.
પણ મન તો પહેણવા દે હજુ.
મને તો મારા ભા બનાવે ને, મારા પેલા ભા ભાનું નામ નહીં આવતું, હું ભાત કરીને બોલાવું છું એમને તો.
ચિયા ભા, ચિયા ભા, ભાનું નામ તો કે. પેલા આપણા ગામમાં મહેલામાં હગા કરાવી રે,
હા, એ એ ભા મન કરી આવવાના.
એમનું નામ તો કોક પેલા અશોક ભા રે એ.
હા, અશોકભા, અશોકભા.
અલ્યા એમનો તો ગામમાં બહુ ઓળખાણો હી.
અશોકભા,
ઓય બા તો અશોકભા તો વૈશાખ મહિનો જતો રહ્યો, બધો મહિનો જતો રહ્યો, પણ મારું તો કઈ ના થયો. પોતી પોતી મારા થઈ ગયા મારા તો.
આ તો આપણા કરતા વધારે ઉંમર વાળો હ,
અરે પોત્રી વર્ષ છે એને.
તાર કરતા તો હું ના હારો.
અને પેલું
મારે તો બાવીસ વર્ષે તો મારે આ જો હા ગોળ ધોણા ખાવાના હવે.
કેટલા હોય તારું કોણ કરાવો?
માં ફઈ
અચ્છા ભાઈ, કેમ આવું કરાવો?
એક એ તો કરાવશે કરાવશે
એ મારું કહેજો ભાઈ, મારે કરાવવાનું હે ભાઈ, મારું કરાવવાનું
અરે તું તું
કરાવશે કરાવશે, ટેન્શન ના લે.
હે. તારું થોડું પાંત્રીસ વર્ષ છે તારે, તો તારું હવે થોડું થાય તો ના.
કરાવશે કરાવશે, હગું બધાનું થશે.
અહીંયા પેલો કાન્યો મારા મેળા મારી ગયો, તમે લોકો હું કરી રહ્યા?
ચિયો કાઢ્યો
પેલો કાન્યો મારા મેળા મારા
પેલો ટાવર લોબડો,
એ લોબલો કે ફોબલો કો મને નહીં ખબર પડતી.
એટલે હું કે એ તું રોય ના, એ રહ્યો કે હું મને કે છે.
એ તો કે તારો મેં નહીં પડ્યો કે પોતી પોતી વરસ થઈ ગયા કે બાલ કપાય નાક કપાય બધું ક્યાં
પણ જો એ રહ્યો હો પૈણી રહ્યો, તું તો અમારે હોમે રોવા ને અમે તાર જેમ હજુ વાઢા જ છીએ બરાબર. એ તો પણ એ ઘરમાં ઘરમાં અંદર ખોને રોવા, તને ખબર હે?
ના હોય
તો એ ઘરમાં જો એને કેવું થાય, ઘેર જાય ને એટલે વાહણ ગહવાના, લુગડા ધોવાના, એને તો બહેરું એવું ગજાળ મળ્યું હોય ને કે એને બાપડા કોમ જ કરાય. આ તો ખાલી બહાર આવજો આમ સાથી કાઢીને હેડ તો.
એવું છે એમ ને. આવાજે કાન્યા
હા, અને એક વાત તો તને કહી દઉં, હું તો પેલા દાડે ગયો ને એને ઘેર, તો ભાઈ તો મેં ખાલી ખોખારો ગાધો ને એને ઘડીએ તો ભાઈ કચરા પોતું હોય, કચરા પોતાની ડોલ હતી ને સાઈડમાં મેલીને ઊભા થઈ ગયા, બોલ બોલ એવું કહેવા મોડ્યા.
પાછો જા ના
અને પછી હું તો બહાર નીકળ્યો ને પછી વળીને પાછો અંદર ગયો ને ત્યાં તો ભાઈ પાછા કચરા પોતું કરતા હતા.
એ ભાઈ તો હા ના હોય.
તો અને આ તો ખાલી લ્યા
હા, પાળી ગયો તો વિડીયો ઉતારી ના લવાય તારે તો અમને એને બતાવવા ચાલે ને.
અલ્યા, પણ તાકડે મારો ફોન ઘેર ચાર્જિંગમાં પડ્યો હતો, નકર હું તો વિડીયો ઉતારી દઉં ભાઈ વાયરલ કરી વખત.
અરે યાર, તું આવી આવી મોટી ભૂલ કરી કે આ બધાને આપણે બધાને વટા વટા કે ભાઈને આપણા.
મારી જોડે લાઈવ પ્રૂફ છે, મારી જોડે ના કઈ કે
હા ના હોય તો આવો તો કાળિયાને હવે વાત આપણે.
આબા દે, આપણે છો બીવાય, એ તો ખાલી આપણી સામે છાતી કાઢે,
હા હા, આવા દો આપણે કાળિયાને, આવા દો હવે વાત.
એટલે ટેન્શન નહીં લેવાનું, બધાનું થઈ જશે.
આવો.
કાન્યા, કાન્યા ના આવાજે.
આજા એ કાળિયા
હા ભાઈ, અરે આ ઓટો તમારી જોડે શું કરે?
હા હા ભાઈ, તમારી તો વાતો અમને જીવી મળી. હા હા, અરે મળી.
શું શું વાતો હું મળી તારો?
તમે હવે શાંતિ રાખો, તમે શું કરો છો અમે બધું ખબર છે અમને.
અલ્યા કાન્યા,
બંધાય બંધાય, મારી વાતો પણ પેલા આ વૈશાખ મહિનો પૂરો થયો,
મારી વાત સાંભળ તું, મારી વાત સાંભળ કાન્યા. મને એક નવી વાત મળી હતું.
શું વાત મળી? મને બે હવા દે,
તું બે આઈ બે
હોય વચ્ચે બી.
આઈ બે
મારી જોડે બે.
હા
આઈ બે.
હા,
અહીંયા કાજ્યા, આ બધા પૈયા તે મારું કઈ ના કરાયું હો.
જગલા ઓઢા બંધા.
એ
એ કાળિયા, તું ઓને જેમ હેરાન કરે છે, ઓની પાછળ જમ પડ્યો છે, ખબર નહીં પડતી જગલાને તું.
એ ઓઢાઓ, એ ઓઢાઓ,
કાળિયા, અમારો
એ ભાઈ,
એ ઓઢાઓ.
મારી વાતો પણ વાઢાવાની તો અમારી તો જિંદગી હારી. અમે તમારા ઘેર કોઈ કચરા પોતું વાહને નહીં ખાતા કોઈ.
હા,
તન કોણે કીધું?
અમે તો જોયેલું છે. તું મારી જોડમાં નહીં રહેતો?
બંધ થાકલે ઓઢો પડશે.
અહીંયા કાજ્યા
એ એ તું કે ઓઢો પડશે? હજુ મુએ કોઈ પૈણ્યો નહીં, મુએ હજુ ઓઢો જ છું.
પણ
પણ આમ તો પેલા અશોક બાકી હું હગું કરાવું, પોત્રી વર્ષે ઘોરમાં હગું કરાવશું આનું.
અહીંયા પણ મારા ભાત તો મારું કર્યા છે, પણ તું આવું કરે એવું મને નથી ખબર. કાજિયા, અહીંયા તે તો મારા ભાવ બગાડ્યા. કાજિયા, મરી જા, મરી જા, મરી. તું આવા કામ ના કરે, અમારી આબરૂ ખોઈ તે તો ભાઈ.
બેસ જગલા ઓઢા બેસ, તું જગલા બેસ.
અરે બે
જો
એ તું પેલા એને ઝઘલો કે ઓઢો ઓઢો ના કે અમને દુઃખ લાગે.
હારો એ જગા મારી વાતો પડે.
અહીંયા કાજિયો મને વાંધો વાંધો બહુ કરી ગયો મને. આ આ મારી વેદના,
હાલો હાલો
આવ આવું તો ના હોય કાળા, તને ખબર નહીં પડતી કે એને?
આ મારો મજા વાગ્યો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બેસ તું, બેસ તું, બેસ ને.
એટલે ભાઈ આવું ના હોય. અમે તો અમે વાટાઓ છોકરા હેરાન કરો.
અરે હારું તું બેસ, તું બેસ બેસ.
અમારા ભાઈનું તો થઈ ગયું, હવે એના ભાઈ મારું હગું
હું એક વાત કહું, બેસ. હારું વાત.
જગલા જગલા,
કરાવવાના હે, જગાનું હગું કરાવવાના હે.
પેલા દાડે હું જ્યો ને તો આનું ઘરનું બાથરૂમ ચો હતું ખબર? બહારના ભાગમાં. તે હું વળી ઘર આગળ થઈને હેરતો તો બાથરૂમમાં ચોક મને રોવાનો અવાજ આવતો હતો. હારું, મેં કીધું રાતના ટાઈમે કોણ રોવા? તો હું તો બીવાણ્યો. તો બીવાણ્યો તો મેં તો કોણ નજીક રાખ્યો તો આ તો કાળી અંદર સંડાસમાં બેઠો બેઠો રોવા.
અહીંયા કાજિયા, તું ચાલ રોતો તો.
અલ્યા હું નતો રોતો, આ તો ખાલી એમ કરીને કે છે.
જગલા દુઃખનો મારે રોતો તો.
દુઃખનો માર્યો.
અરે પેલા
હવે
હા
થાચી ગયા તા વાહનને કહી ગઈ
મારી વાતો પડે. હવે જો હું તને કહું, આ બે આ બે તો મારી વાત કરે છે ને, તો ઓઢા તને શું પૈણવામાં લૂબ ગાલ્યું છે? હું જેટલું કામ કરું છું તને એટલી તો ખબર પડે કે પૈણવામાં મજા નહીં.
અહીંયા પણ તને
પેલું આ તો વાટા વાટા કરે છે, મને કઈ કરો યાર, હાવ આવું ના.
એ ઓઢા ને ઓઢો ના કહું, શું કહું તાર? તું પૈણેલો હે?
આ તો અમારું હગું કરાવવાના અને ફઈ, આ ચીલું નું ફઈ, આ તો એનો થઈ ગયો
જે કર બેસો. કોણ એનો તો મેળ પડવા દે પેલા.
પડી ગયો. પરમ દાડે ગોળ ધોણા ખાવા નહીં, દાનમાં આગું નક્કી થઈ ગયું.
તો તું વાટો વાટો કરે હે કઈનો.
તું જો ખાલી પૈણે ને આ દેખાય આવા જ ઘોડા ઉપર ચાર ચાર ઘોડા લઈને પૈણવા જ આવ્યો હું.
હા,
આ ઘોડા,
હા, ઘોડા ઉપર પૈણાવે પૈણવા જાય તું જોતો રહી જાય. અને એક બે ત્રણ ચાર માં ચાર જણાના ચાર ઘોડા જોઈ લે. સજી
આ ઘોડો તો મોઢું કરીને બેઠો હતો તો સીધો સ્મશાનમાં જ લઈ જાહે. ઓઢા
હો અમન મોહાણી એમ લઈ જાતો.
કાજિયા, આ તું આ ખેલ ના કરે
આપણે આપણે અઢાર વર્ષે પૈણી ગયા હતા, આ તારા પોત્રી વર્ષ પોત્રી વર્ષ ઘોરમાં મર.
હવે આમ. અહીંયા ઓબર
અને પેલા પેલા તો ડાચું તો જો.
એ એ જગલા જગલા, આ હું આપણી પંચાયત કરતો હશે.
ઓબર નકા ભમાય.
રાતે અંધારાનો ને હોમે આવતો ને તો આપણે ફ્લેશ લાઈટ કરીએ ને તાર તો દેખાય જ છે. આ હું પંચાયત કરતો હશે.
કાળિયો કાળિયો કાળિયો
પણ હું કાળો છું બરાબર છું, પણ હું પૈણી ગયો તમારે ગોળો ઓઢો ફરો હું.
પણ અમે વાહણો જ નહીં હતા કે
વાહન તો નહીં કહતા ને.
એ તો આમ લાયા પછી લાયા પછી તમે ઘસો.
અમે તો ના કહીએ.
અરે તમે ઘસો.
અને આ સાથી કાઢીને કોણ હેડ?
હે સાતી ગાડીને તો જો આમ હેડવાનું આમ.
સાથી કાઢીને કોણ હેડ? અને ગરબા જો એટલે ચમ સાથી અંદર જતી રહે?
અહીંયા કાન્યા તું બેસી જા, અહીંયા અહીંયા બેસી જા, તું બેસી જા.
ઓઢા
મને ખબર થતું કેવું કામ કર્યું આ બધાની વાતમાં.
બેહી જા.
વાત કો અમાય તને વાત કો કોણ આ આ આ ઓભળી ના અમાય ઓભળી ના તું તું સમજ.
હું મારે કાન્યા આવવાનો. અહીંયા કાન્યા, વાહ વાહ.
શાબાશી આલે ને જોયો આ વાત કરી અને શાબાશી આલે હે.
આયો.
અલે આ તનું આને હું મંત્રી નાખ્યો?
અરે વારે શું વાત કરી ભયા?
શું કર્યું?
અહીંયા એ તો મને એમ કહેતો હતો કે મારે તો મારા બૈરાના પગે દબાવું ને વાહને ગજું.
હે જગલા,
વાહ વાહ મળદ,
હા હા હા.
એ હું જઉં, મારે નહીં રહેવું.
વાહ મળદ, વાહ કાળિયા મળદ. આપણા ગામમાં એક જ મળદ છે આવો
વાહ કાળિયા વાહ.
એ તો મને ધીરે ધીરે એવું કહેતો હતો કે
કે જે બાયડીના પગ દબાવો.
પગ દબાવે
એ ઓઢા એ ઓઢા આબરૂ ના કાઢ મારી, ઓઢા આબરૂ ના કાઢ. તમારે તો હું તો પૈણી ગયો, તમે મેળ પાડો ખબર પડે જો. અને તું શું પંચાયત કરે હે?
ભાઈ.
તું પંચાયત કરે હે?
એ એ ઓને તો કોઈ ખારું બનાવીને ખાવાનું કે ને તો એને બૈરી છૂટા વાહણો છોડે. અને જાણે બી હું ફોન કરું ને કે કાળિયા ચો હ, કે કાળિયા ચો હ, એટલે શું કે ખબર, બસ આ ખીચડી ખાઈ રહેવા આવ્યો.
વાહ કાળુ વાહ, તારો તો દાડો હારો આવ્યો હવે.
અહીંયા નાખો.
આ ઊંચી ના રખાય
હા,
હા
તમારે.
આ તો આમ જો કાની કાનિયા, મને હું પોતે વનાનો ને મારા લગ્ન નહીં થયા, પણ તું તો બાવીસ વર્ષ પચીસ વર્ષનો હન, મારા આ તારો દુઃખ ના જોવાય.
ભાઈ, આ કાળિયાના સંગે ના રહેવાય ને કે વાઢા મરી જઈએ ને મરી.
અહીંયા કાન્યા કાન્યા
હેડો હેડો લ્યા.
ઓમ ઓમ એક બાજુ ની હજુ ઊંચી.
ઓમ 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 આમ.
ઓમ નહીં,
અલે પૈણો તમે
એ
ઓમ નહીં, ઓમ.
પૈણો પેલા તમે પૈણો ખબર પડે.
જગલા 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 હો, હાલ ઊંચી રાખતો, ઘરમાં જાય ને બાયડીને ભાડી નેચી થઈ જાય.
ના ના પૈણો તમને ખબર પડશે. અને હવે હું શું કહું ઓઢાઓ મને એકલો.
બોલો
અને હું જો તમારે પેલા અશોક કાકા હતા એ દાડો તો મને આમ ઊભા કહેતા કે બાર મહિને હું પરણાઈ દઉં, તમારા અશોક કાકા જો દેખાતા નહીં.
અલ્યા મારા ભા તો મહિના છે. મને મને તો વૈશાખ મહિનાનું કીધું તું, પણ નકર બાર દાડામાં આવશે.
અલ્યા વૈશાખ પતી ગયો, વૈશાખ પતી ગયો.
અશોકભાઈ ચેટલાય હગા કરાયા અને હવે આ જગલાનું કરાવશે.
હા
શું કરો લ્યા?
હા, આયા જો મારા ભા આયા. એ હા ભા,
આયા ને ભા,
હા હા, લઈને જ આવ્યો છું,
લ્યો ભા, ભા લ્યો ભા.
બેહો.
તારું શોખ ઠેકાણું પાડી જ દઉં છું.
અલ્યા આ લોકો મારા
હા, નક્કી
આ શું ચોપ આ
મેળા મારી ભા.
કરીને આવ્યો છું.
આ આ આ ચોપડામાં શું બાયોડેટા લાયા હો?
હા, બધું નક્કી કરીને આવ્યો છું. બધું છે, બાયોડેટા છે, બે જ આપી તું. અને આ વૈશાખમાં આપણે ઢોલ તારો વાગી જશે.
અલ્યા ભા તમે કરાવો, આ લોકો મારે ઉડાડે. હા
પણ જો થઈ જશે, પણ છોકરાની માં છે, પોત્રી વર્ષ છે,
અલ્યા કાન્યો બહુ કૂદી ગયો.
તો હું હતો આપણે આપણે પોત્રી પોત્રી વર્ષ થઈ ગયા તો એમાં હું હતો?
અલ્યા ભા તમે મને એકલાને કીધું હોત તો સારું હતું, પણ આ તો મારું જનો.
મને મજા આવી જો. આ લાયા, આ લાયા તમારે બા હાગુ લાયા.
પણ છોકરું નહીં, પણ ભાઈ છોકરું તો એને તો
હા, કોઈ કોઈ નહીં આવું હગું.
એ એ વૈશાખ મહિના, એ તમાર વૈશાખ મહિનો.
રાખવાનું હોય, અહીં નહીં લાવવાનું. છોકરું તો તો રાખવાનું હોય. આપણે જો અહીંથી ઘોડી ઉપર લઈ જઈશું, મીઠી મીઠી ચોળી તો સાધનાનું વાણું કરી અને ભાઈને લેતા આવીશ.
ચાલે લ્યા, એક વહુ હંગા છોકરું ફ્રી.
આપણે તો બૈરાથી મતલબ હે ને.
મેળા મારતો જ બંધ થઈ જાય કોઈ.
હા
તું દોધ ફૂટ્યો હોય ધપી જા, તને ખબર ના પડે. આ બધું આવું ના લવાય.
ચમ ના લવાય?
એક છોકરાની માં હ.
ચાલે, છોકરું તો એ રહેવાનો, ખાલી બહુ જ લાવવાની ના.
સારું, તો બીજું બીજું એક હગું હ, પણ ભાઈ ભારે શરીરની છે, બરોબર, અને ડીહા બાજુની છે.
આ કાળિયા જેવા તમે મેળા ના મારો.
એમાં ના ના એના કરતાં તો રૂપાળી છે, પણ તમારે પછી એમાં હું ચાર દાગીના આલવા પડે, બરોબર, અને લાખ દોઢ લાખ રૂપિયા રોકડા થાય.
આ કાનિયા જેવી
આ બધું જો તમારી તૈયારી હોય તો હગું તો કાલ તાર પપ્પાને કહી દેજે, કાલ તને ગોળ ધોળા ખવડાવી દો.
જો બા, પૈસાની કોઈ ચિંતા નહીં, જગલા જોડે જમીન ખાસી હે, એ તો વીઘો ઉડાડી મેલશે.
તો ભાઈ એના બાપાને પૂછી જોવાનું, એની મરજી હોય તો કરાવી દઈએ, પણ ભાઈ ભારે શરીરની છે થોડી.
પાડા જેવું બહેરું ચાલશે.
પછી
ના ચાલે, ના ચાલે, એવું બધું ચાલતું હોય.
તો પછી હિરોઈન લાવી હોય મુંબઈ જાઓ.
ઓઢા બંધા બા,
હા,
છોકરાને માં જોતી નહીં હોને, બારે જોતી નહીં, મને બોલાવરાય ના ઓઢા. આ તારું ડાચું જોઈને તો કોઈ આલે ના. આ હારું છે બા, હગું લઈને આયા, મને તો એવું લાગ્યું કે લાવશી નહીં, પણ તારું હારું છે, ડાચું લાવી દે, લાવી દે.
અરે કાનિયા મારા તારા જેવી નહીં આવી. તું તો રોજ બધાના પગ દબાઈ ખાય. હા
પણ એવા ચો આવ કરવાના આવા તારા અંદર બધાને વાપરતે
ના ના કાનિયા, તું ગામની ભાગવાને મને ખબર ના, મને કેવું ઉડાવતો તો મારી. અને તું તો આ જો પેલો ચીનો હે ને
એ કાળાના કહેવાથી, એ કાળિયાના કહેવાથી તારું હગું ગોતી લાવ્યો તો તું તૈયાર થા ને હવે.
એવું કાનિયા ના હું કહેવા દે.
આ કાળિયાના કાળિયે તને મેણું માર્યું અને મને કીધું તમે કેવું હગું લાવો, તાલ આવ્યો હગું.
ના જો કાનિયા, મારા ભાઈ આયા ને ત્યાં મારા બાપ.
તે તાર ભા કેવું હગું લઈને આયા એમ કેજે, છોકરાની માં લઈને આવ્યા.
અલ્યા ગમે તે અલ્યા
બા તો મને આવું જ મળ્યો, કોઈ ના મળ્યો.
એટલે ભાઈ પોત્રી વર્ષ થઈ ગયેલા, બરોબર.
તું હેઠો બેસી જાય. અમારા અમારા ભા જગલાની ઉડાડી નહીં તું.
કાનિયા બહુ થાય હો કાનિયા,
હું તો કહું હાલ કર હમણાં
ભાઈ ભાઈ
કાનિયા બંધ થઈ જા.
હાલ.
ભાઈ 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 ભાઈ
અરે ભા સમજાવો આને. આ કાનિયા માર કાનિયા તું બંધ થઈ જા કાનિયા.
એવું હગું
એવું નહીં, એવું નહીં
મારે લે આ તો
આ તો તું બાપડાને કે એવું તો ભાઈ એવું કરે.
કરવાનું.
બા પેલી બારે હે ને, બારે પેટ ટરબા જેવી લાવી દો કે.
એ તો ટરબા જેવી એ કોમ કરશે ઘરમાં.
કોઈ નહીં, પાડા જેવું ગમે તેવું તાર રોજીને તો ખવડાવશે કે ઓઢા મેણું જ ભાગશે કે.
બસ. હા,
પણ બેન ઝઘડો થાય તો હણપશે ચો જઈને પડશે.
હા એ હારો ડખો તો છાતી ઉપર બેસી જાય તો જાહો.
હે ભાઈ
બા
બોલો
ડાયરેક્ટ ડોહો મોહાણી, આ જગલો મોહાણી આમ.
હારું, હું શું કહું, મજાક કરતો તો. હવે આ ભાઈને પૂછો, તમારી બેન પૂછો. હું તો આ હેડે તમારે પહેણાવ પહેણાવજો ને હું તો એને ને મારશે ને એટલે આયો લાકડે.
એ કાન્યા,
ભાઈ, આમાં કેવું થોડી ભારે શરીરની છે, કઈ બહુ ભારે ના કહેવાય પણ થઈ જાય નહીં ને.
હમ
કાલ વસ્તાર આવે, એનું ઘર ચાલે, એનો સંસાર ચાલે, ક્યાંક કામ ધંધે લાગે.
આનો વાઢા મેણું ભાગે કે
હા, અઢા મેણું ભાગે, કોઈ બોલતા તો બધા બંધ થઈ જાય ને.
અરે બા, એક કામ કરો, આપણે દાદી નહીં આવી, આપણે હે ને કોઈ કહેતા નહીં. તમે તમે આ ભાઈ વાત જાણો બરોબર? એમાં પેલી છોકરાવાળી લાવી દો,
છોકરાવાળી લાવી દેવી છે,
છોકરાવાળી જ લાવી બનશે મારે.
છોકરાવાળી રૂપાળી છે, પણ એ છોકરો તો મૂકીને આવે.
હા, અહીંયા બસ કોઈને કહેવાનું નહીં.
આ તો કોઈને કહે નહીં, પણ આ પેલો કાળાને એમને તમારે સમજાવવો પડશે, એ કોઈને વાહમાં વાત ના કરે ગામમાં.
તમારે એવું કહેવાનું કાન્યાના કે બીજે કરાવી દીધું મેં.
એ વાત બરાબર.
હવે જોજે કાળિયાને ખબર ના પડે, કાળિયાને પેટ બહેરા જેવું હોય ને પેટમાં વાત નહીં રહેતી.
હા, એ હું વાતો કરે યાર. હું પરમ દાડે એના ઘર આગળથી નીકળ્યો ને તાણ ભાઈ શું કરતા હતા?
શું કરતો હતો?
હવે નહીં કેવું રહ્યા ને પા તમે આખા ગામમાં વાત કરશો.
મેં તો કહી દીધું,
વાહણ વાસણ ઘસવાના, કચરા પોતા કરવાના, બરોબર, કાકરા સુધી ધોવાનું છે.
વાહણ ગતો હતો.
અહીંયા ના હોય. એ કાન્યા આવું કરતો તો.
હા, તમે વાઢા છો એ શું ખોટા છો કયો?
કાર્યો કાર્યો.
માં તો જો આમાં તો જિંદગી હારી હે, તારી જિંદગી હારી હે ને તારે એવું કરવાનું કોઈ
તો
અલ્યા મારી તો જોરદાર કાઢ્યો તો આવું કરે, મને તો આજે ખબર પડે.
તો પછી મેં મેં નતું કીધું કે ખાલી તમે બાર જ સાથે કાઢીને હેડો
અલ્યા પાછો મૂછો મારતો તો ને.
આ ખાલી નોમના પૈડ્યા છે, અને જો કાલ તમે હરખા નહીં રહ્યો ને તો તમારા એ જ વારા છે.
ઘરમાં જો ને એટલે મૂસો ને છે જોજે હો, હાચવજે.
હા,
ના ના ભાઈ, એવું નહીં કર્યું. તમે એક કામ કરો, તમે તૈયારીઓ કરો, હું પેલા ઘોડા ઉપર જાઉં, ઘોડા ઉપર.
ના ના, એવું નહીં કરવું.
ના
એટલે હું તો કહું સોના મોના પૈણાઈ લાવી દે,
મને મને
પેલું જગત જોણશે તો ડખો કરશે.
અલ્યા જગત દોના કે ભગત દોના એ માયો નહીં જોવાનું. મારે તો ગામમાં બધાને બતાવવા કે હું લાયો.
કોઈ વાંધો નહીં, બતાવો તમે તાર.
ના ના ના, હું પૈને આવ્યો. મારા ભા કરાવવાના, મારું કરાવવાના, મારું ભા મારું કરાવવાના, કરાવવાના, મારું ભા કરાવવાના, મારું ભા કરાવવાના, મારું ભા કરાવીને છે.
ઓય ઓમાય ઓમાય જગલા,
અહીંયા કોયલો લાયો, કોયલો. એ હું ગોલો લાયો, હું ગોલો લાયો.
તું ઓમાં આવતો રે, ઓમાં આવતો રે.
ના, હું ગોલો લાયો.
જોયું
આનું મગજ મેટ લાગે છે.
ઓને હું તો કહું પેલી જાડી જ ભટકાવો તો સાથે પર બેહી જાય તો ડોહાન આ ઓને જગલાન પટાય તો નાખ.
એટલે ભાઈ આપણે તો હગું કરાય ખબર હે, પચીસ વીઘા જમીન છે,
એ તો એક વીઘો ઉડાડશે, હવે ચોવીસ જ રહે.
પણ પાંચ કરોડનો ભાવ હવે પેલી દાદી તો બધું લઈ લે છે.
હા એ વાત સાચી. પણ પેલી તમે છોકરાની માલ આવશો, છોકરાને ભાગ નહીં પડે છેલ્લે
એ છોકરા વાળી તો આવે, તમે શેને જોઈને આવે? ભાઈને જોઈને નહીં આવતી.
રૂપિયા જોઈને આવે ને.
હા, એ જમીન જોઈને આવે.
ફાઇનલ.
ફાઇનલ ને ફાઇનલ હો બા, ફાઇનલ.
હા
હા હા,
હા, તું તાર સુખ શાંતિ મોહાણી એમ જાય ને તને કોઈ ચિંતા નહીં રે.
અહીંયા એવું
મને વાત મળે, મને હાલ ઘડીઓ આવીને કહી ગયો.
શું કીધું?
હે પેલા છોકરાને માં લાવવાની વાત કરી.
અહીંયા આ જો આ
એટલે હાલ છો તમે આ
હાલ મને આવીને કહી
ગટિયાને તો કીધું
જાહેર ના કરશો.
ગયો. જોયો, આગું કરો, પૈણવા નીકળ્યા.
એરી કેન્સલ.
છોકરાને માં, છોકરાને માં,
આમાં જાડી લાવવી,
અહીંયા
એ કેન્સલ ના બીજી.
એટલે છોકરાને માં પણ
જાડી જાડી
એ કેન્સલ થઈ ગયું.
હે ગાડી ગાડી
જાડી જાડી લાવી, જાડી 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 પાડા જેવી જાડી લાવવી.
કોના હાણો ચોઈ જઈને પડ્યો છે. એટલે એના કરતા પેલી છોકરાને માં રાખો, એક ફ્રી મળે.
એ તો હોટ હું મારશે ને હેઠો પડશે ને પોહાય ઓર્ડર નહીં કે.
પેલે પેલે દોઢ લાખ રૂપિયા આલીને પાછી લાવવાની ને અમે પાછી માર ખાવાની.
અહીંયા મને કાન્યા તારા જેવું તો નહીં ને, કપડા ધોવું, વાહન ઘસવું.
બસ તો હું તો વોશિંગ મશીનમાં ધોઉં છું, હાથે થોડો ધોઉં છું તાર ગોળે.
અહીંયા વોશિંગ મશીન.
અલ્યા તમે હું પંચાયત કરો? તમે તાર જેન ચકડો લાયો ને આમ નેચે તાકીને વાત કરો એવું.
ભાઈ તો હાઈટ નેચી હે ને બીજું.
હા તો વાને તો હાઈટ તો લેવલ નહીં હોમ અમે તો વાત કરશે કે
હવે આનું શરીર તો જો આમ નેચું હોય ને તો એક ચમચી ભરીને લોહી નીકળે. અને પેલી હડપ છે ભેળ જોડે ને તો સીધી ચોઈ જઈને પડાય રહી,
અહીંયા તને ખબર છે એક ચમચી જ લોહી નીકળે છે?
એક ચમચી જ નીકળે બોલ.
અહીંયા એક ચમચી ના નીકળે, અઢી ચમચી નીકળે છે વાતો હોય.
જોયું? અને પેલી જાડે જાડે અને પાછા અશોકભા મન તો આવીને કઈ ગયો પેલો ગડિયો મન
તું તો યાર જોરમાં રહીને આબરૂ કાઢ.
અહીંયા પણ આ કાંજે શીખમાં મારી પાસે તમ પડ્યો, મને ખબર નહીં પડતી.
કે એ વાઢા વાઢા વાત તો પડે. હું તો શાંતિથી જાતો તો ગડિયો મને મળ્યો ને ગડિયો કઈ ગયો મને કે છોકરાની માલ આવે છે. પૈણ પૈણ વાંધો નહીં, પૈણ તું તાર પૈણવામાં જે મજા છે એવી કોઈ મજા નહીં હો.
જાડી કહી દે કે જાડી લાવું કહી દે છોકરાને માને.
એ મારા જગાભાઈ ને વાઢા મેણું હવે ભાગશે રે હો રાજ. એ છોકરાની માને અશોક કાકા લઈ આલી રે હો રાજ.
પેલા કાળિયા ઘરમાં વાહણ ઘસાવશે મારા રાજ.
અરે અમને આપણે તો ખરી, તું તો વાઢો ચાલ, તાર તો ઠીક થઈ ગયું. અમને હવે એમ ફઈ હાગીની વાત કરી હશે કરું, અમને ડાચું ગમાડી કે નહીં ગમાડતા?
અહીંયા પણ તારે શું જોવાનું, તારે શું જોવાનું?
હે પૈણો એટલે ખબર પડે.
અમને પાલવાન, અમને પાલવાન, અમને પાલવાન.
ઓનું ડાચું તો જો, પેલું પેલું ખબર હે, પેલું કાચનું ગ્લાસ આવે નેચાઈ મુઠિયા જેવું હોકડું, એવું તો મોટું એમનું જો. આ જો કઈ મોટું જો ખાલી.
કન્યા
અસલ રૂપાળું લાય તું જોજે.
શું લાય?
માં ભાઈ બૈરું મને મસ્ત લઈ આલશે તું જોજે.
પેલા તું તો રૂપાળો થા.
એટલે ભાઈ ગામમાં પછી ઓઢા પડ્યા છે, બૈરું લેવાની વાત રાખો કે
હા વાઢા મેણું ભાગા કે
હારું ભા, ભા હારું ભા, હું તો મજાક કરતો તો.
તાણ
હેડો તમે એને પૈણાવો, મન જોનમાં લઈ જજે ખાલી,
ના, તને નહીં લઈ જાઓ મારે.
જોનમાં તો નહીં.
મને લઈ જજે કે.
તું તો હગું તોડવાનું.
હા તો હું હગું કરે તોડાઈ નાખું.
એ હારો, એ હારો ભા, હું જોઉં છું કાકા. અને ભાઈ તમે પૈણજો ને કોને ઘોરમાં જઈને પૈણાવજો. પૈણજે પૈણજે તું ખાલી.
આ જો, આ જો, આ કાન્યો મારું કેવું કર્યા પછી ન લાવાય જન્મ.
એને આપણે ઘરે વારો સમય નહીં બોલાવવાનો.
હા તો તમે મારું કરાવજો, કરાવજો તમે.
હા કરી થઈ ગયું સમજી લે,
અને મારું પેલો ગતિયો હોય ને એ જો જો ચાપલા જેવી કન્યા મારી.
તારું થઈ જશે હવે, તું ટેન્શન લઈશ નહીં, બરોબર? પેલું ભાઈ હવે એનું આપણે કમ્પ્લીટ જ છે. તારા મા બાપને તું વાત કરી લે અને પરમ દાડ મહેમાન બોલાવીએ.
પણ આ મારા તો પેલા ગત્યા આખા ગામમાં મારું કેવું કર્યું.
હું તો કહું વીઘો ઉડાડવાનો ખબર હે ને?
અને વીઘો હું દોઢ વીઘો ઉડાડે હું તો.
હા દોઢ વીઘો ને તો બે વીઘો.
અહીંયા હું તો ગોદા ઉપર પૈવા જવાનો.
આપડે ગામમાં વરઘોડો કાઢશું, બરાબર?
અહીંયા હા એ ભા હેલો તમે હેલો હેલો તમે.
સારું લે, હેડો તાણ, હવે જઈએ તાણ.
અને ભા શું કીધું?
હા,
પરણાવવાનો હોય ને હરખથી,
અરે આપણે જાજમ જોન જોડીશું.
અને પરમ દાડે ગોળ ધોળા ખાવાના ઘેર આવી જજો પા.
અહીંયા ગોધોના નહીં,
હા,
તો
ગોધોના નહીં ખવડાવું હું તો કાજુ કતરી ખવડાવે.
તો
મારું હકું કરાયું મારા ભાઈ, મારા ભાઈએ મારું મારા ભાઈ હકું કરાયું.
હા, તું ખવડાવજે, હું તો ગોળ ધોળા ખવડાવ્યો. હું જાઉં.
હારું, હેડો તાણ, ચલો.
તું જા તું જા, પેલો કાજિયો હે ને કાજિયો, કાજિયા કહી દેજે કે બધાના કપડા ધોઈ નાખો હો.
એ
હા કહી દેજે. હેલો ભાઈ, હેલો બા, ભાઈ હેલો.
એ હારું હારું.